એક દિવસ હું તેને લઈને ભોળાનાથના મંદિરે ડુંગર ઉપર દર્શન કરવા માટે ગયો. મિત્રો, ડુંગર ખૂબ જ ઊંચો હતો. અમે બંને થાકી ગયા હતા. ધીમે ધીમે ચાલી રહ્યા હતા ત્યારે અચાનક તેનો પગ લપસી ગયો અને તે પડવાની જ હતી ત્યારે મેં તેનો હાથ પકડી લીધો. હાથ પકડતા જ તેના ગાલ લાલ થઈ ગયા. અને દર્શન કરીને જ્યારે અમે પાછા ફરતા હતા ત્યારે અમારી બંને વચ્ચે એવું થયું જે જાણીને તમે પણ હેરાન થઈ જશો. તો મિત્રો, કહાની ખૂબ જ સુંદર છે, તો ચાલો પૂરેપૂરી કહાની સાંભળો. મિત્રો, શહેરની ભાગદોડ ભરી જિંદગીથી કંટાળીને થોડા દિવસો માટે હું મારા વતન નાનકડા ગામમાં આવ્યો હતો. હું એક સારી નોકરીમાં સ્થિર હતો, પણ ક્યાંક કંઈક ખૂટતું હતું. આ ગામ, જ્યાં મારું બાળપણ વીત્યું હતું, હંમેશા મને એક અલગ જ શાંતિ આપતું. અહીંના ડુંગરો, ખળખળ વહેતી નદી અને લીલાછમ ખેતરો મને મારા મૂળ સાથે જોડી રાખતા. ગામમાં આવ્યા પછીના બીજા જ દિવસે સવારના પહોરમાં હું નજીકના શિવ મંદિરે દર્શન કરવા ગયો. મંદિર ડુંગરની તળેટીમાં હતું અને ત્યાં સુધી પહોંચવા માટે એક નાનકડો રસ્તો હતો. રસ્તામાં એક નાનકડી દુકાન હતી, જ્યાં પૂજાપાનો સામાન, ફૂલો અને સ્થાનિક વસ્તુઓ વેચાતી હતી. દુકાન ખુલ્લી હતી અને અંદર એક છોકરી બેઠી હતી. એનો ચહેરો હજી અસ્પષ્ટ હતો, પણ એની સાદગી મને સ્પર્શી ગઈ. મેં પૂજાપાનો સામાન લીધો અને મંદિરમાં ગયો. દર્શન કરીને પાછી ફરતી વખતે હું ફરી એ દુકાન પાસે ઊભો રહ્યો. શું જોઈએ છે? એણે ધીમા અવાજે પૂછ્યું. મેં એની સામે જોયું. એકદમ સરળ સુતરાઉ સાડીમાં સજ્જ, વાળની લાંબી ચોટલી અને કપાળ પર નાનકડી ચાંદલો. એની આંખોમાં એક અનોખી નિર્દોષતા હતી અને ચહેરા પર એક મીઠું સ્મિત. મને ક્ષણભર માટે તો જાણે સમય થંભી ગયો હોય એવું લાગ્યું. બસ એમ જ, અહીંની હવા બહુ સરસ છે, મેં કહ્યું. અને મને થયું કે હું કેટલો અજીબ લાગતો હોઈશ. એ સહેજ હસી અને તેના ગાલ પર એક નાનકડી ખંજન પડી. હા, સવારનો સમય અહીંયા બહુ શાંત હોય છે. મેં એની દુકાન પર નજર ફેરવી. હાથ બનાવટની કેટલીક વસ્તુઓ, માટીના રમકડા અને નાના છોડ પણ હતા.
આ બધું તમે બનાવો છો? મેં પૂછ્યું. હા, થોડું ઘણું, એણે શરમાઈને કહ્યું. અને થોડું ગામની બીજી બહેનો પણ બનાવે છે. મેં એક નાનકડો માટીનો હાથી ખરીદ્યો. આ બહુ સુંદર છે. આભાર, એણે નજર ઝુકાવીને કહ્યું. એ દિવસથી રોજ સવારે હું મંદિરે જતો અને એની દુકાન પાસે થોડીવાર ઊભો રહેતો. હવે ધીમે ધીમે અમારી વચ્ચે વાતચીત શરૂ થઈ. એનું નામ હતું રાધા. રાધા ખૂબ જ મહેનતુ હતી. સવારથી સાંજ સુધી એ દુકાન સંભાળતી, ઘરના કામમાં મદદ કરતી અને નવરાશના સમયે નવી નવી વસ્તુઓ બનાવતી. એની વાતોમાં ગામડાની સાદગી અને સંસ્કાર છલકાતા હતા. એની આંખોમાં એક અલગ જ ચમક હતી, જે એના નાજુક સ્વભાવ છતાં એની અંદર છુપાયેલી મજબૂતી દર્શાવતી હતી. હું જ્યારે પણ એની દુકાન પર જતો ત્યારે એની નજર પહેલાં શરમાઈ જતી, પછી ધીમેથી ઊંચી થતી અને એક ક્ષણ માટે મારી આંખો સાથે ટકરાતી. એ નાનકડી નજરોનો સ્પર્શ મારા હૃદયને એક અજીબ અનુભૂતિ કરાવતો. અમે ક્યારેક ગામની વાતો કરતા, ક્યારેક કુદરત વિશે અને ક્યારેક તો બસ ચૂપચાપ એકબીજા સામે બેસી રહેતા. મિત્રો, એની સાદગી, એની મહેનત અને એનો નિખાલસ સ્વભાવ મને વધુને વધુ આકર્ષિત કરતો ગયો. એક દિવસ સાંજે હું ડુંગર પર ફરવા ગયો હતો, ત્યારે મેં રાધાને ત્યાંથી પસાર થતી જોઈ. એના હાથમાં એક ટોપલી હતી, જેમાં જંગલમાંથી લાવેલા કેટલાક ફૂલો અને પાંદડા હતા. ક્યાં જાશો રાધા? મેં પૂછ્યું. મંદિરે દીવો કરવા અને પછી ઘરે, એણે કહ્યું. આ ફૂલો ભગવાનને ચડાવવા માટે છે. હું પણ મંદિરે જ જાઉં છું, મેં કહ્યું. ચાલો સાથે જઈએ. અમે બંને ચૂપચાપ પગદંડી પર ચાલવા લાગ્યા. ડુંગર પરથી દેખાતા સૂર્યાસ્તનું દ્રશ્ય અદ્ભુત હતું. લાલ નારંગી રંગોથી આખું આકાશ રંગાઈ ગયું હતું. અચાનક એનો પગ એક પથ્થર સાથે ભટકાયો અને એ લપસી પડી. મેં તરત જ એનો હાથ પકડી લીધો. એનો નાજુક હાથ મારા હાથમાં આવતા જ મને એક વીજળીનો આંચકો લાગ્યો. એના ગાલ શરમથી લાલ ગુમ થઈ ગયા. તમે ઠીક છો ને? મેં ચિંતાથી પૂછ્યું. હા હા, હું ઠીક છું, એણે ધીમા અવાજે કહ્યું અને તરત જ પોતાનો હાથ પાછો ખેંચી લીધો. પણ એ ક્ષણ, એ સ્પર્શ, એ શરમ, એ બધું મારા હૃદયમાં કાયમ માટે અંકિત થઈ ગયું. એ દિવસ પછી અમારા સંબંધોમાં એક નવી ઊંડાઈ આવી.
અમે એકબીજાને વધુ સમજવા લાગ્યા. હું એને ક્યારેક મારા શહેરની વાતો કરતો, મારી નોકરી વિશે કહેતો અને એ ધ્યાનથી સાંભળતી. એની આંખોમાં ક્યારેક આશ્ચર્ય, ક્યારેક ઉત્સુકતા અને ક્યારેક એક અજાણી લાગણી છલકાતી. મારા ગામમાં રોકાણના દિવસો પૂરા થવા આવ્યા હતા. હવે મારે પાછા જવાનું હતું. આ વિચાર માત્રથી મારા મનમાં એક ખાલીપો છવાઈ જતો. હું રાધાને છોડીને જવા માંગતો નહોતો, પણ મારી નોકરી અને મારી જવાબદારીઓ મને પાછા ખેંચી રહી હતી. એક સાંજે હું ફરી રાધાની દુકાન પર ગયો. એ દિવસે એ થોડી ઉદાસ લાગતી હતી. "કાલે સવારે હું પાછો જાઉં છું," મેં ધીમા અવાજે કહ્યું. એણે મારી સામે જોયું. એની આંખોમાં પાણી ભરાઈ આવ્યા હતા, પણ એણે કોઈ શબ્દ ઉચ્ચાર્યો નહીં. બસ ચૂપચાપ મારી સામે જોઈ રહી. એની એ નિઃશબ્દ વેદના મારા હૃદયને વીંધી રહી હતી. "હું પાછો આવીશ," મેં એનો હાથ પકડીને કહ્યું. આ વખતે તેણે પોતાનો હાથ પાછો ન ખેંચ્યો. એનો હાથ મારા હાથમાં નરમ અને ગરમ લાગતો હતો. "હું જલ્દી પાછો આવીશ, રાધા." એણે ધીમેથી માથું હલાવ્યું. એની આંખોમાં એક આશાની ચમક આવી અને હોઠ પર એક ઝાંખું સ્મિત. હું શહેરમાં પાછો ફર્યો પછી પણ રાધા મારા મનમાંથી ક્યારેય દૂર ન થઈ. એનો ચહેરો, એની વાતો, એનો સ્પર્શ, બધું જ મારી સાથે હતું. હું રોજ એને ફોન કરતો, પણ ગામડામાં નેટવર્કની સમસ્યા હતી એટલે અમારી વાતો બહુ ઓછી થતી. હું બેચેન રહેવા લાગ્યો. મને સમજાઈ ગયું હતું કે રાધા વગર મારી જિંદગી અધૂરી છે. મારી નોકરી, મારું શહેર, કંઈ પણ મને ખુશી આપી શકતું નહોતું. મેં મારા પરિવાર સાથે વાત કરી. શરૂઆતમાં તેમને થોડી ચિંતા થઈ કે ગામડાની છોકરી શહેરના વાતાવરણમાં કેવી રીતે અનુકૂળ થશે. પણ મેં તેમને રાધાની સાદગી, સંસ્કારિતા અને મહેનત વિશે સમજાવ્યું. મારા પિતાજી, જે પોતે ગામડાના હતા, તેઓ સમજી ગયા. એક મહિના પછી હું ફરી ગામડે ગયો. આ વખતે હું એક નિશ્ચય સાથે ગયો હતો. હું સીધો રાધાની દુકાન પર ગયો. એ મને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. એના ચહેરા પર ખુશી છલકાઈ રહી હતી. તમે આટલી જલ્દી પાછા આવ્યા?"
તેણે હસતા હસતા કહ્યું. હા, કારણ કે હું તારા વગર રહી શકતો નથી રાધા, મેં હિંમત કરીને કહ્યું. હું તને ખૂબ પ્રેમ કરું છું. એના ગાલ ફરી લાલ થઈ ગયા. એણે નજર ઝુકાવી લીધી. હું પણ, એણે ધીમા અવાજે કહ્યું. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું રાધા. રાધા, શું તું મારી જીવન સંગની બનીશ? મેં એનો હાથ પકડીને પૂછ્યું. એણે ધીમેથી માથું ઊંચું કર્યું. એની આંખોમાં ખુશીના આંસુ હતા. એણે કાપતા અવાજે કહ્યું, હા હા, હું તૈયાર છું. અમારા બંનેના પરિવારો મળ્યા. રાધાના પરિવારને મારી નોકરી અને શહેરના જીવન વિશે થોડી ચિંતા હતી, પણ મેં તેમને ખાતરી આપી કે હું રાધાને ક્યારેય એકલી નહીં પડવા દઉં. મેં તેમને સમજાવ્યું કે પ્રેમ અને સંબંધમાં સ્થિતિ નહીં, પણ લાગણીઓ અને સમજણ મહત્ત્વની હોય છે. મારા પિતાજીએ પણ રાધાના પરિવારને સમજાવ્યું. ધીમે ધીમે બધું ગોઠવાઈ ગયું. અમારા લગ્ન ગામના મંદિરમાં જ થયા. એ જ મંદિર જ્યાં મેં રાધાને પહેલી વાર જોઈ હતી. ડુંગરની તળેટીમાં, કુદરતના સાનિધ્યમાં અમારા પ્રેમને એક નવું નામ મળ્યું. લગ્ન પછી અમે શહેરમાં રહેવા લાગ્યા, પણ રાધાએ ક્યારેય પોતાની સાદગી અને સંસ્કારિતા છોડી નહીં. એણે શહેરમાં પણ પોતાની નાનકડી વસ્તુઓ બનાવવાનો શોખ ચાલુ રાખ્યો અને ધીમે ધીમે એનો ધંધો પણ વધવા લાગ્યો. મેં પણ એને પૂરો સહયોગ આપ્યો. અમે દર રજાઓમાં ગામડે જતા, એ જ ડુંગર પર બેસતા અને અમારા પ્રેમની વાતો વગોવતા. મિત્રો, આજે વર્ષો વીતી ગયા છે. રાધા અને હું આજે પણ એ જ ડુંગરા પર બેઠા છીએ જ્યાં અમારા પ્રેમની શરૂઆત થઈ હતી. અમારા હાથ એકબીજાના હાથમાં છે. અમારી આંખોમાં એ જ નિર્દોષ પ્રેમ છલકાઈ રહ્યો છે. મિત્રો, જીવનમાં કેટલાય ઉતાર ચઢાવ આવ્યા, કેટલાય સંઘર્ષનો સામનો કર્યો, પણ અમારા પ્રેમ અને એકબીજા પ્રત્યેના વિશ્વાસથી અમે હંમેશા મજબૂત રહ્યા. જીવન એક સફર છે અને આ સફરમાં સાચા પ્રેમનો સાથ મળી જાય તો કોઈ પણ મુશ્કેલી અશક્ય નથી લાગતી. પ્રેમ એટલે માત્ર શારીરિક આકર્ષણ નહીં, પણ આત્માનો સંબંધ. એકબીજાની ભાવનાઓને સમજવી, એકબીજાને સહયોગ આપવો અને હંમેશા એકબીજાને આધાર બનવું. રાધાએ મને શીખવ્યું કે સાચી ખુશી મોટા શહેરોની ચમકદમકમાં નહીં, પણ સંબંધોની સાદગી અને હૃદયની પવિત્રતામાં હોય છે.
જીવનમાં પૈસા અને પદ મહત્વના છે, પણ પ્રેમ અને પરિવાર, એની વગર આ બધું અધૂરું છે. આ ડુંગર, આ ગામ, આ કુદરત, આ બધું જ અમારા પ્રેમનું સાક્ષી છે અને હંમેશા રહેશે. જીવનનો સાચો અર્થ સંબંધમાં, લાગણીઓમાં અને એકબીજાના સહકારમાં જ છુપાયેલો છે. આ જ જીવનનો સુંદર સંદેશ છે. તો મિત્રો, તમને વાર્તા કેવી લાગી? જો સારી લાગી હોય તો પ્લીઝ એક કોમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઈબ. બસ આટલું જ. ધન્યવાદ મિત્રો.